સદગુરુ મહારાજની જય. ભક્તિ કરે પાતાળ મેં ને તેજ પડે આકાશ, દાબે દુબે ના રહે કસ્તુરી નિવાસ. માનવ કે મેં કરો ને કરતલ દોષ કોઈ, આદરા જ્યારે અધવચ રહે ત્યારે માનવું કે હરી કરે ઈ જ થાય. રજકણ તારા રજળ છે જેમ રણ માયો ડેરે, હજે છે બાજી તારા હાથમાં, માટે ચેતી જા નર તું છે. હું કરું એ તો મોટે અજ્ઞાનતા છે. આ તો જેને હરિજનોએ માયા હરીને હોંપી દીધી હોય ને એને પછી કાંઈ રહેતું નથી. લાભ નુકસાન માન અપમાન બધું છૂટે જાય ત્યાં. આપ કવિની એક વાણી છે કે વિશ્વાસ, વિશ્વાસ કોને કહેવાય? એ આ વાત કરી ને કે જેને સર્વસ્વ હરીને સોંપી દીધું હોય ને એને વિશ્વાસ કહેવાય. હે માનવ વિશ્વાસ કરી લે, સમય બનીને સમજાવો છો. આ દુનિયામાં એ સાથે અવતાર ધરીને આવો છો. એ માનવ વિશ્વાસ કરી લે.
વિશ્વ ચરાચર ઉપવન મારું પાણી હું પીવડાવું છું. વિશ્વ ચરાચર ઉપવન મારું પાણી હું પીવડાવું છું. સ્વારથ ગેલાની દ્રષ્ટિમાં હું આમ છતાં ક્યાં આવું છું.
હરે
વિશ્વ સરાસર આ મારું ઉપવન છે, આ મારું વન છે, તો મારા વનના પાણી મારે જ પાવાનું હોય ને, બીજો કોણ પાય? પણ સ્વાર્થ ઘેલા જે થઈ ગયા છે, સ્વાર્થ સ્વાર્થ હાટું થઈને ભક્તિ કરે છે. જો સ્વાર્થ હાટું જે કરે છે ને એની તો હું દ્રષ્ટિમાં નથી આવતો ક્યારેય. તો કે આને સ્વાર્થ ભર્યો છે કે કાંઈક ગુરુ થઈ જાઉં તો કાંઈક મારે દક્ષિણા આવે, ગુરુ થઈ જાઉં તો મારી પૂજા આવે. એક હળીના બે કટકા ન કરતો હોય અને છતાંય મોટી ફોર વ્હીલો લઈને ફરતા હોય છે બાપુ. અત્યારે જોવો, આ તનતોડ બિચારા મજૂર મહેનત કરે છે, આખું ઘર મહેનત કરતું હોય અને એને કોઈ દી ફોર વ્હીલ આપણે નથી ભાળાઈ કે આ તનતોડ મહેનત કરે, બિચારા પેટનું ગુજરાન માન માન થાય છે. કેમ કે બધા અંધશ્રદ્ધાયું ભરાણા છે કે આ બાપુ પાસે જાવીએ ને તો આપણું કલ્યાણ થઈ જાય. આ ઈ મોટો જ હવારત મારી નાખામાં. એટલે આ ભાઈ તું તારી મહેનતનું તું ખા, તને ઈશ્વર આપી રહ્યા છે, તું આ આ પૈસો ક્યાં લેખા વાપરે?
ટાયર ને
કોઈ ગુરુમાં જાય છે, કોઈ આ મંદિરોમાં જાય છે, અઢળક નાણું આમ વપરાય જાય છે. અને એ મજૂરનો મજૂર જન્મે ત્યાંથી મજૂરના ઘીરે જન્મે મરે ત્યાં સુધી મજૂરના મજૂર. એને કોઈ દી આપણે સુખ ચાન ભાળ્યું નથી, પણ બિચારાને આંખ્યું સોળાઈ નાખી છે. અને આવા ભોળા લોકોને ભરમાવા બેઠા જો, અને પાછા ઉપરની આશાઓ કરે છે. ભોળાનાથના ભરમાવા બેઠા, ઉપરની કરે આશા, અંત વેળાએ મરવા પડે પછી જોવાની એની થઈ છે. આ તો એને ભોગવવું જ જોઈશે, કેમ કે એ એના પરસેવાનો પૈસો નથી. આ તો બાપુ થઈને બેઠો છે, દક્ષિણાના નામે ધૂતી રહ્યો છે. દક્ષિણા શેની જ દક્ષિણા હોય છે? ધોતારા દક્ષિણા લઈ લઈને અને અત્યારે ફોર વ્હીલમાં ફરે છે. ક્યાં તમે સાંભળ્યું ક્યાંય આવા આગળ ભક્તોને આવી આવા રથમાં બેન ભક્તો ફરતા એવું ક્યાંય ભળેલું? પેલા ગાડીઓ નથી પણ રથ તો હતા ને. બિચારાનો પ્યારણની શાળો નથી રહી, એને ભક્તિ ભાવી છે.
હરે હરે.
ભિક્ષુક વેશ ધરું છું ત્યારે ઘર ઘર હાથ લંબાવું છું. ભિક્ષુક વેશ ધરું છું ત્યારે ઘર ઘર હાથ લંબાવું છું. માફ કરો એ શબ્દ સાંભળે પારાવાર પછતાવું છું. એ માનવ વિશ્વાસ કરી. ભિક્ષુક આવે આંગણે, એ કેટલુંક લઈ જાય? પાંચ દસ રૂપિયા દો તો બિચારો રાજી થઈ જાય, ટોયું દાણા દો તો રાજી થઈ જાય. તોય કહે છે કે તમે કામ કરી લ્યો ને, કામ કરો ને કાંઈ. તો કે હાદો છે ભિક્ષુક, કઈ કહેવાનો નથી. પણ જ્યારે આ મોટા મોટા બાપુ જ્યારે પધરામણા કરે છે ત્યારે તો એને વગર કીધા એની કમાણીમાં કાંઈ ન આવે તો ઓછામાં ઓછા પાંચસો હજાર મૂકવા જોવે. પછી જ્યારે બાપુ પાસે જાય તોય મૂકવા જોવે, લાવે તોય બાપુને ધરવા જોવે છે. અને બાપુ એક હળીના બે કટકા કરે નહીં, એ ક્યાં કામ કરે છે? આ ભિખારીને આપણે કહેવી છે કે ભાઈ કામ કરો ને, માગવા હું નીકળ્યા છો? તો ઓલા ક્યાં કામ કરે છે? કાંઈ નથી કરતા. ફોર વ્હીલો એસીમાં આનંદ કરે છે. કઈ તો કીધું છે, વાણીમાં કીધું છે કે મોજ સંત ફકીર કરે એ મોજ નથી અમીરીમાં. આ સંતો જે મોજ કરે છે ને એ અમીરીમાં નથી, પણ છતાંય અમીરી જોવે છે માણસને. બોલો, શું કે સમજાણું નથી? કેમ નથી સમજાણું? કે આ મોજ નથી સમજવા દેતી, આ આનંદ, આ સુખ એવું છે ને એ સમજવા નથી દેતું કાંઈ. શ્રીમતોનું સુખ સરાહી આંગણ જો હું આવું છું. શ્રીમતોનું સુખ સરાહી આંગણ જોવા આવું છું. એ રજા સિવાય અંદર ન આવો, વાંચીને વયો જાવ છું. હે માનવ વિશ્વાસ કરી લે. શ્રીમતોના ઓલે હું આવું છું, હું કોઈને તારવતો નથી, પણ અહીંયા બોર્ડ માર્યા હોય છે કે રજા સિવાય અંદર ન આવું. પછી કે વાંચીને હું વિયો જોઉં છું. પ્રથમ તો આ સમય કોને કહેવાય? સમય બનીને સમજાવો. હે માનવ વિશ્વાસ કરી લે, સમય બનીને સમજાવો. સમય કોને કહેવાય?
કે રોજો જ્યારે માણસનો સમય આવે ને તો એ ઊંધા નાખે તો હમા થઈ જાય છે, એને સમય કહેવાય. અને જ્યારે સમય નથી હોતો ને તંતર મહેનત કરે છે તો પેટનું પૂરું નથી થતું, આને સમય કહેવાય છે. સમયને હજી જો માણસ ઓળખી જાય ને તો તો આ સમયથી જ બધું હાલી રહ્યું છે. સમય સમય બલવાન નહીં બલવાન પુરુષ, કાબે અર્જુન લૂંટો એ ધનુષ ને એ બાણ. જે એક ધનુષથી શેસ્તર બાણ થઈ જતા, હજારો સંખ્યામાં વિનાશ થઈ જતા, અને એનું એ ધનુષ બાણ હતું છતાંય કાબાએ લૂંટી લીધો. શું કે સમય નતો, સમય નતો એટલે આ કાબાએ લૂંટી લીધો અર્જુનને. તો કે એના ધનુષ હેઠું ઉતારીને ચડાવવાનો મોકો ન આવવા દીધો. કંઈક ઝાડવા ઉપરથી પડ્યા ને કંઈક પડખે ચડીને ઘેરથી પકડી લીધો. પકડી લીધા પછી ધનુષ ક્યાં ચડે ગયો? હાલો, સમય કે જે જગ્યા છે એ જગ્યા જ ન રવા દીધી, આને સમય કીધો છે. અને ઈ બલવાન છે, જગ્યા ન હોય તો તમે બોલી ન શકો, જગ્યા ન હોય તમે સાંભળી ન શકો, અરે જગ્યા ન હોય તો તમે ભાળી ન શકો, જગ્યા ન હોય તો કાંઈ ન થાય. હાલો, તમારે ડગલું ભરવો પણ જગ્યા જોઈશે. આને સમય કીધો છે અને એ સમય ન હોય એટલે કાંઈ ન થાય, કશું ન હોય, આવો આ સમય કીધો છે. એટલે પછી કીધું છે કે દિન દુખી પર નફરત દેખી પારાવાર પછતાવું છો. દિન દુખી પર નફરત દેખી પારાવાર પછતાવું છો. સંતો ભક્તો ના અપમાનો ને જોઈ અને અકળાવું છું. હે માનવ વિશ્વાસ કરી લે. દિન દુખી હોય બિચારાને એક તકનું ન મળતું હોય છતાં એવા ઉપર નફરત કરે છે. અને ઓલા બાપુ ફોર વ્હીલમાં ફરતા આવો બાપા આવો, એવો એક દ્રષ્ટાંત છે. આપ વીતી જે આપ વીતી એ અખા ભગતને, અખા ભગતને આપ વીતી હતી કે જ્યારે એને આ હોનીનો ધંધો બંધ કરી દીધો અને જ્યારે ઈશ્વરની ખોજમાં નીકળી ગયા, ગુરુ તો માથે હતા નહીં, એટલે એક ગોકળનાથ એમને મળી જાય છે, ગુરુ કર્યા ગોકળનાથને. એટલે કે જો ભાઈ આ મંદિરે મંદિરે ભગવાન બેઠો છે, દેવળે દેવળે કે દિવસ હોંકારા. એટલે એ બાંધેલા મંદિરે ફરવા ગયો. આ દેવળ દેહ દેવળમાં એને ન જોયો, બાંધેલા મંદિરે ગયો ગયો એટલે મંદિરમાં ગરવા જ ન દીધો. ટૂંકમાં શું કે એના લુગડા લગર વગર ધંધો કાંઈ કરે નહીં, આવ્યો કાંઈ નહીં, પણ મંદિરમાં ન કરવા દે. અરે ભાઈ આમ એક જ એક જ પગી આપે. મારો દીવ મારા ગુરુએ કે ગોકળનાથે કીધું કે આ દેવળા દેવળા દિયા હોંકારા આ બધે બેઠો જોવાને બધા જાય છે, બધા અન્નક્ષેત્ર હાલે છે, અને મને ગરવા ન દીધો એનું કારણ શું? વિચાર આવ્યો કે ઓલા હારા હારા લોકોને ક્યાં છે કે આવો બાપુ આવો બાપુ, તો મારે કંઈક આવું કરવું જોઈશે. એટલે બિચારો ભાડે ઓલ્યો પોશાક મળતો ત્યાં ગયો કે ભાઈ મારે એક કલાક આ પોશાક જોવા મહારાજાનો કે એક રૂપિયો થાય. હવે એ વખતનો રૂપિયો તમે જોવો, છતાં એને રૂપિયો આપી દીધો. મોજડી સાફા અને જામા શણગાર સજ્યા અને મહારાજા એવો બની ગયો, હાથમાં તરવાર, કાટ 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 કરતા જ્યાં આમ એનો દિવાંગ એવો બનાવી દીધો કે એને મહારાજા છે. આ તો પૂજારી દોડ્યા કે આવો બાપુ આવો, એ બાપુને થાળ આપો થાળ, બાપુને થાળ પીરસાઈ ગયા. એટલે અખો તો એ થાળમાંથી બટકો લઈને સાફાને ક્યાં છે કે લે ખા તું, ઘડેક ઓલા રામાન ક્યાં છે ખા તું, ઘડેક તરવારને અડાડે, ઘડેક મોજડીને અડાડે, ખા તું. બાપુ એમ કેમ કરો છો, તમને કઈ ઓછું લાગ્યું? અરે ભાઈ હમણાં તું હું આવ્યો તો લગર વગર મારો વે હતો, તમે મને કરવા દીધો નહીં, અને આ પોશાક ને સાફા પહેર્યા અને તમે થાળ મને પીછી દીધો, એટલે મને તો એમ થાય છે કે તમે આ પોશાકને આ આ આ પહેર્યું છે. એટલે હું એમને કહું છું કે ભાઈ હું તો હમણાં આવ્યો હતો પણ મને ખાવા મળ્યું નતું, એટલે આ તમે બધા મારા શણગાર છો ને, એટલે તમને આ થાળ આવ્યો છે ને તમે ખાઈ લ્યો. એટલે આવું દીન દુખી પર નફરત કરે છે. અને ત્યાં બાપુ આવે તો આવો બાપુ આવો બાપુ, તો કે બાપુ કાંઈક દઈને જાય છે. આ બીજા હું દે, એના પેટના એવા સાસા છે, નકર અન્નક્ષેત્ર તો એના માટે છે, બાપુ માટે કોઈ અન્નક્ષેત્ર નથી ખોલ્યા. આ તો ભૂખ્યા માટેના ભાતા છે, આ ભૂખ્યાના માટે અન્નક્ષેત્ર ખોલાય છે, પણ ભૂખ્યા નહીં અત્યારે ત્યાં જાકારા મળી જાય છે. એટલે જ કીધું છે કે દીન દુખી પર નફરત દેખી પારાવાર પસ્તાવું છું. સંતો ભક્તોના અપમાનો, જો સંત કોઈ કેવો મોજ શોખમાં નથી હોતો. સંત તો એ જ શાંતિ પમાડે એને સંત કહેવાય. અને એના દાસના દાસ થઈને રહેવાનું કીધું છે. કોઈ એ સારામ કે ભભૂકો કરતો હોય એને સંત નથી કીધા. અત્યારે તો આ જમાનામાં આવા સંત બની ગયા છે કે એને ભભૂકો.